અત્યારે તો આ ચારધામની યાત્રા મેઇન છે ન્યૂઝ માટેનું ફોકસ, કારણ કે રેકોર્ડ બ્રેક શ્રદ્ધાળુઓ અત્યારે પહોંચી ગયા છે આ વર્ષે. તો આ વર્ષે શિમલા અને હિમાચલ પ્રદેશને ન્યાય બધા બહુ પ્રવાસીઓ જાય છે ગુજરાતના. આમાં ફેસબુક કે એવું તમે ખોલો, ઇન્સ્ટાગ્રામ, તો બહુ બધા ફોટોઝ દેખાય, બધા ત્યાં ગયેલા હોય. ઉનાળાનો સમય છે એટલે વેકેશનનો સમય, બધા ફરવા ગયા હોય અને એ ચારધામની યાત્રામાં પણ બહુ બધા લોકો અત્યારે ગયા છે, જેથી કરીને આવી અવ્યવસ્થા સર્જાઈ છે. કારણ કે એકસાથે આટલા બધા લોકો ક્યારેય બહુ જતા ન હોય ત્યાં પછી એકસાથે એક તો રસ્તા એવા હોય અને એમાં પાછા ઝાઝા બધા લોકો એકસાથે જાય એટલે પછી થોડો ટ્રાફિક ને એવું બધું થાય, એટલે થોડી અવ્યવસ્થા એ ગંગોત્રી ને યમુનોત્રી ને એવી બધી જગ્યાએ થોડી સર્જાયેલી છે. અને ફરવામાં આમે ગુજરાતીઓ તો મોખરે જ હોય બધે, જ્યાં જાય ને જ્યાં કોઈ ન પહોંચે ત્યાં ગુજરાતી તો પહોંચી જ ગયા હોય. એટલે ગુજરાતી તો બધે આવ્યા ટ્રાફિક જામમાં ને એમાં મોટા ભાગના એ જ લોકો હોય. મોજીલી પ્રજા રહીને એટલે ફરવામાં ને એમાં મોજ કરવામાં સમય કાઢી લે અને શોખ પણ હોય. ચાલો બધાને રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય swaminarayan, જય યોગેશ્વર, હર હર ભોલે મહાદેવ. આટલા બધા નામ લેવા પાછળ એક કારણ છે. આજના દિવસના વિડીયોની શરૂઆતમાં, શરૂઆત તો જોકે અગાઉ થઈ ગઈ, પણ છતાંય આ આપણે હિન્દુ શાસ્ત્ર મુજબ 33 કરોડ દેવતાઓ છે, શાસ્ત્રોમાં એ રીતનું લખાણ છે. હવે એકવાર ફોરેન એટલે કે બહારનો વ્યક્તિ હતો ને, એને આપણા હિન્દુ કોઈ હતો ને એને કીધું કે તમે બધાય આવી રીતે તમારે 33 કરોડ દેવતા છે તો બધાય ઘડીક થઈ તમે રામને ભજો ને ઘડીક થઈ તો કૃષ્ણને ભજો ને ઘડીક થઈ તો તમે ગણપતિને ભજો ને આવી રીતે અલગ અલગ તમે ભજન કરો. તમે ક્યારેક મુસીબતમાં હોય પછી પોકાર કરો તો પછી રામ કહે કે કૃષ્ણ બચાવશે, કૃષ્ણ કહે કે ગણપતિ બચાવશે, તો આમાં પછી બચાવે કોઈ નહીં, આવું થાય ને કે. એટલે ઓલો હિન્દી આપણો જે હિન્દુ હતો ને એ થોડીક વાર શાંત રહ્યો, કાંઈ બોલ્યો નહીં. પછી થોડોક ટાઈમ થયો ને થોડાક દી ગયા ને એટલે એક વહાણમાં, ભારતના જ એક નદીમાં એક વહાણમાં છે ને 50 મુસાફર જતા હતા ને વહાણ પડીને 50એ 50 મુસાફર બચી ગયા. આપણો ઇન્ડિયન હતો ને એને કીધું એ કે જો કે અમારે કે આ 50 મુસાફર હતા અને ત્યારે જ એ વિદેશમાં ન્યાય એક વહાણ હતું ને એ એક ઊંધું પડ્યું અને એમાંય 50 મુસાફર હતા, એમાંથી કોઈ બચ્યું નહીં ને આપણે આમાં 50માંથી બધાય બચી ગયા. એટલે પછી એ ઘટના ન્યૂઝપેપરમાં આવી હતી ને એટલે ઓલાએ કીધું એ કે જોઈ લે કે અમારે બધાય અલગ અલગ બધાય નામ લેતા હોય ને એટલે બધાને અલગ અલગ દેવતા 33 કરોડ છે કે 50 જણા માટે તો શું કહેવાય, એટલે બધાએ બચાવી લીધા એક એક જણાને. અને ઓલાને કે તમે એક જ ભગવાનને પોકારો એટલે એક ભગવાન કેટલેક પહોંચે, એટલે કે તમારે કોઈ ન બચ્યું. તો બુદ્ધિથી જવાબ તો ગમે એને દઈ જ દેવાય. આ તો એક રમૂજ માટે ને એક થોડુંક entertainment હળવાશ માટે કીધું છે. એટલે કે સનાતન ધર્મમાં આવીએ ને એટલે લગભગ બધાયનું સન્માન કરીએ, ભલે ભજે કોઈને પણ સન્માન બધાયનું કરવાનું, કોઈનો દ્રોહ નહીં કરવાનો. જેની જ્યાં શ્રદ્ધા લાગે ને જ્યાં વિશ્વાસ બેસે ત્યાં એ ભગવાન ભજે બસ. ગીતામાં આમેય ગીતામાં કૃષ્ણ ભગવાને કીધું છે કે મારું કામ લોકોની શ્રદ્ધા બળવાન કરવાનું છે, જ્યાં ભજો ત્યાં. बस अभी ज्ञान का सिलसिला यहाँ पर ख़त्म करते हैं, routine दिखाते हैं। बच्चे अभी उठ गए हैं और बा भी उठकर मंदिर जाकर आ गए हैं, बैठ गए हैं। तो यहाँ पर बा देखिए बैठ गए हैं। बा जय श्री कृष्ण। જય શ્રી કૃષ્ણ. છોકરાઓ જય શ્રી કૃષ્ણ બોલો.
જય શ્રી કૃષ્ણ.
બોલ જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય swaminarayan.
જય સ્વામી.
જય માતાજી.
જય માતા.
જો ડાયા ડાયા છોકરાઓ. જય સુરાપુરા દાદા.
જય શ્રી.
હા, ડાયા ડાયા છે ઓ બે. અત્યારમાં તો ઉઠા હોય ને ત્યારે વાંધો ન હોય, હાંજ પડતી જાય ને એમ બધા તોફાન નિખરતા જાય. ક્યારેક ક્યારેક તોફાન વધારે કરે. અત્યારે સમય છે બાળકોનો, તોફાન એ નહીં કરે તો કોણ કરશે? કંઈ આપણે ઢાંઢા જેવડા કરી સારું ન લાગે ને ગા. હે, તમે જ કરો ને એ તો. એ છોડાવો, નાસ્તા પાણી કંઈ કરવાના છે કે પછી હરીવાલા? હજી એનો ટાઈમ નથી થયો, થશે એટલે પછી કરી લેશે. આવડો એ પાછો કંઈક નખરા શીખવાડે હો. વેદુ તું આમ કરીશ, વેદુ તું ઓમ કરીશ. ગીઠી બાયરે વહરો છે ઘણી વાર. જો કર્યું બસ. ક્યારે નાસ્તો કરવાનો છે?
8:30 વાગે.
તારે ક્યારે નાસ્તો કરવાનો હેલા?
મારે 6 વાગે. 6 વાગે.
6 વાગે. તો આ ભૂતકાળમાં છે ભાઈ કે હાંજના આને ઓલા ગરમીનો ઉપવાસ છે, હાંજે 6 વાગે. હે શું બોલ?
6 વાગે. 6 વાગે.
6 વાગે. 6 વાગે ભાઈ. હા તો આજ હવે જો એક તો ઉઠતા હોય તેને એક ગ્લાસ પાણી પી ગયો કે મને પીવું છે, તરસ લાગી છે, ગરમી કેવી પડે છે, જે બહુ ગરમી છે, શરીર જલે એવી ગરમી થઈ ગઈ છે.
6 તો વાગી ગયા એલા. હવે આયા ખાનો.
હે
આયા બધી લેતા.
હા, ના ના એ નથી રોયો, એ નીંદરમાં બોલતો હોય કદાચ.
6 વાગે તો કોઈ હોય નહીં.
અને ગરમીની તમને શું વાત કરું, હદ બારી ગરમી છે. આમ પવન છે નહીં, અને હજી આ લગભગ 16 તારીખ લગી વરસાદી વાતાવરણ રહેશે ને વરસાદી વાતાવરણવાળી જે ભેજવાળી ગરમી હોય, હ્યુમિડિટીવાળી ને બહુ નડે. એના કરતાં સૂકી ગરમી પડતી હોય ને પવન હોય ને એ બહુ ન લાગે, પણ આ ભેજ હોય ને એટલે ટાઢા પોરમાં મજા ન આવે. જો અત્યારે ટાઢો પોર છે પણ મજા ન આવે, પવન ન હોય ને ભેજ હોય એટલે ગરમી થયા જ રાખે, પરસેવો તમારો સુકાય નહીં, મેઇન ભેજ એટલું હોય ને વાતાવરણમાં એટલે. તો ચલો હવે આગળ વધશું ને બતાવશું તમને, બતાવવા લાયક હશે. અને હા, મમ્મીના ફોનનો રિવ્યૂ પણ કરવો છે તો એનો સ્પેશિયલ અલગ વીડિયો એક બનાવશું, તો એ પણ એક પ્રોસેસ ચાલુ થશે હમણાં. ટાઈમ મળે એટલે થોડો થોડો એક બે દિવસમાં એ વીડિયો પણ મૂકી દઈશ. કોઈને ઈચ્છા હોય ને થોડીક ફોન વિશે જાણકારી લેવી હોય તો તમે લઈ શકો એટલા માટે. હા બોલો. હા હે હા લે બોલ, ઊભી રહે ઊભી રહે, ઊભા રહ્યો ઊભા રહ્યો. આ બાળકોને કંઈક બોલું છે. પેલા વેદુ વેદુ બોલ લ્યો. હા લે બોલ બોલ લે, હું બોલવું છે?
હું હે ને આયા બાકી દૂધ ખાવાનું.
હા હવે વેદુને દે, એને કંઈક કેવું છે. હવે વેદુને દઈ દે.
પછી ઓલું શિવ કેવું કરે?
હા કેવું કરે?
ના હું કપલેશ અને હે ને આયા છે આયા છે કરે.
હે હા અહીંયા સી એસએન કી. હા ભાઈ આવે દઈ દે ને. ધમાલ કુડું તો કઈ મગજમાંથી નીકળતું નથી અત્યારની જનરેશનને. દે હવે વેદુને બોલવાનું છે એને દી દે બસ.
બે ઉપર રાખું.
હા હાલ પકડે બોલ.
છે ને બાનો ફોન લીધો, એમાં તો મેં બે ગેમ નાખીને રમી લીધી.
ભાઈ ભાઈ
બે હે ને દાદા ફોમાં હે ને
હજી તો કાલે જ લીધો તોય.
હા એને બોલ લેવા દે.
દાદા ફોમાં ગેમ રમી થોડી મોટો બધો નથી.
અરે પણ તારી હા
મારો મોટો બધો
હા
ઓલો દાદાનો, મારો ઓલો કેવો
હા હા
ઓલો આનો મોટો
એવડો મોટો ને. હા હાલો ભલે,
એમાં ગેમ આવે.
એમાંય ગેમ આવે. બહુ સારું, લાવો લાવો. બાળકોની મમ્મી કહે છે હવે નાસ્તો કરી લ્યો, હવે નાસ્તો કરી લઈ. બાળકો બેસી ગયા છે અને ગરમી ફૂલ છે ને એટલે આ બ્લોવર મૂકીને જે નાસ્તો કરવા બેસવું પડ્યું. મોજમાં કાંઈ ઘટે નહીં. જો ગરમી ન લાગે કા, મોજથી નાસ્તા કરો. હા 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 મજા આવે ને. હે શિવો જો આ અડધી ભાખરી જાજી ખાવાની હો. આમ પવન જોતું કુદરતી વાતાવરણમાં આમથી તો ગરમી થાય એમ જ છે, પણ આ કૃત્રિમ થોડીક સહાયતા મળી ગઈ ને એટલે હવે ગરમી બહુ ન વાંધો આવે, નકર બે હાય એવું નહોતું, એમને પરસેવો વળતો હતો. બસ લે તું દોઢો થામા સીવો, હું ભરી દઈશ કેમ. જો આડો આવી ગયો, જાતો નથી, એનો નાસ્તો થઈ ગયો ને એટલે પંખા આડો ઊભો રહીને હવા લે છે. એ તું શું કરસ ન્યા? તું શું કરસ ન્યા? હવા લેસ જોશ, પણ અમને હવા ન આવે તો શું કરવાનું? આખું વહી જા.
આ જાફર વહી નહીં ગયું હોય?
જોયું વેદુ, આપણને આડી હવા નથી આવવા દેતો આ ગીઠી. કે તો આગો જા,
આગો જા. ઓય, આગો જા.
એ નહીં જાય. થોડી થોડી તો આવે જ છે ને આપણે.
જાગો.
બા, કેમ છે ફોન? બા જો માંડ્યા છે, શીખી ગયા છે હો. હવે ધંધા આગળ વધારે રહે, નવરા થાય એટલે આમાં મથવા મન બીક લાગે, શોટ ન લાગે એમાં તમ તારે. જો બા મથે છે ને એની વહુ શીખવાડે છે, એમ જ હોય ને તો. કોને કઈ કેવું છે બોલ તો. શું
ઓલે હે ને મમ્મી તેડી જશે.
કોણ તેડી જશે?
હાલી.
આપણ ક્યાં જવાનું છે?
આ
ક્યાં? આમ કોની ઘરે?
ઓલા મામીની ઘોડે.
મામીની ઘરે? હાલે લે.
હા.
કેમ ત્યાં અત્યારે તું જઈને તો આવ્યો? હાંજે વાત કરી હતી એટલે મામી આઈ એને કીધું તું તું આવજે એમ, રોકાવા આવજે એમ કીધું તું તને? હે, ત્યાં રોકાવા જવાનું કીધું તને? એટલે જવું છે.
હવારે કીધું તું લોખારું.
હવારે કીધું તું. ગોગા વારે મનમાં જી કેસેટ ચડી ગઈ હોય. જો હંસાબેન નવા મોબાઈલમાં મથવા માંડ્યા છે ને બાજુમાં જો એની છોકરી જો ઈ રીલું જોવા માંડી છે. હા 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 હા, આમ જોતો ખરા હંસાબેન, તમારો તો વટ પડે હો, પણ 5G mobile વાળા હો. સારંગપુરમાં એક વાઘા ખાચર નામે દરબાર થઈ ગયા ને એક વખત ગોપાળાનંદ સ્વામી પાસે ગયા અને એને ફરિયાદ કરી કે મારે ભગવાને કેવો દીકરો દીધો, આના કરતાં ન દીધો હોત તો કે સારું, કે બધી નુકસાની મને જ નુકસાની કરે, કે ઢોરા એમનેમ છૂટા મૂકી દે ઘાસમાં અને વાછડા હોય તો એને એમનેમ છૂટા મૂકી દે એટલે ગાયોને ધાવી જાય, તો આવી રીતે બધી રંજાડ જ કરે છે. એટલે ગોપાળાનંદ સ્વામીએ કીધું કે વર્ષો પહેલાં તમારા ઘરે એક તમે નોકર રાખ્યો હતો, એને તમે શું પગાર દેતા? એટલે પછી વાઘા ખાચરને યાદ આવ્યું કે એને 20 વર્ષ સુધી નોકરીમાં રાખ્યો હતો એના ઘરે અને પગાર કાંઈ બહુ દેતા નહીં ખાસ, એવી રીતે શોષણ કર્યું હતું ને કે બસ તો આ એ નોકર છે ને એ જ તમારી ઘરે દીકરો થઈને આવ્યો છે, 19.5 વર્ષનો થયો છે, 6 મહિના બાકી છે, 20 વર્ષમાં 20 વર્ષ પૂરા થશે ને એટલે ધામમાં વહી જશે, કે અત્યારે જે નુકસાની કરે એ કરવા દ્યો. અનુપમા તમારા ઘરનું કોઈ પણ કામ ન કરે પણ છતાંય ઘરની સ્ત્રીઓ પોતાના જરૂરી કામ મૂકીને પડતા મૂકીને એને જોવા માટે બેસી જાય. ઓલી તો બેઠી બેઠી એક્ટિંગ કરીને કરોડોની ગાડીઓ લે, આપણે ન્યા ન્યા રહી. આઈપીએલ મેચ કોઈ પણ જીતે, ટાઈમ તો આપણો જ વેસ્ટ થવાનો છે.
અને મોટાભાગની વેબ સિરીઝ જેમાં કાંઈ ક્રિએટિવ કન્ટેન્ટ ન હોય, ફક્ત હિંસાને ન જોવા જેવું જ બધું બતાવ્યું હોય, છતાંય આપણો ટાઈમ કેટલોય ખેંચી લે. આપણે આપણો કિંમતી ટાઈમ અને પૈસા દેવા જ પડે ને, ત્યારે જ આ બધા ઓટીટી પ્લેટફોર્મ છે કે એ બધું આપણે આ કન્ટેન્ટ આપે છે, એમને કોઈ નથી આપતું. એ ખર્ચીને એને પૈસાદાર બનાવીએ અને પરિણામે આપણો સમય વ્યતીત કરીએ અને આપણે એમને ન્યા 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 રહીને ઓલા ક્યાંય ના ક્યાંય પહોંચે. અને પાછા ન્યા પહોંચીને પછી એડ શેની કરે? દારૂની ને વિમલની ને ગુટખાની ને સિગરેટની. તોય માણસો એની પાછળ ઘેલા છે. અને એમ કે પાંચ હરીના નામ લે, કોઈ સાધુ બેઠો હોય ત્યાં જાય તો કે ના રે ના, એવો કોને ટાઈમ છે. એક રેન્જ રોવર કે એવી કોઈ મોટી કાર મેન્યુફેક્ચરિંગ કંપની હતી, એમાં થયું એવું કે એકવાર એવું મોડલ બનાવ્યું ને કે આ રીતનો દરવાજો હોય, દરવાજાની અંદર બધી ગાડીઓ બનતી હોય ને બની હોય, બની ગયા પછી ખ્યાલ આવ્યો કે એનો દરવાજો આ રીતનો નીચો છે ને ગાડીનું જે ઉપરનો ભાગ છે એ આનાથી ઉપર છે, તો ગાડી બહાર નીકળી ન શકે. એટલે પછી બહુ વિચાર્યું કે હવે આ દરવાજો તોડીને ઊંચો લેવો કે નીચેનો ફ્લોરિંગ નીચું લેવું. પછી એક સામાન્ય એનો વર્કર હતો ને એ ત્યાં આવ્યો અને એને એનું સોલ્યુશન આપ્યું. એ કે કાંઈ કરો, માં ટાયરમાંથી હવા કાઢી નાખો, નીચી ગાડી આવી જાય પછી બહાર કાઢી લ્યો. એટલે આવી રીતે એને આ મોટો ખર્ચો આ તોડવાનો અથવા તો ફ્લોરિંગ તોડવાનો બચાવ્યો. ઘણીવાર નાની નાની સામાન્ય સલાહ હોય બહુ મોટું કામ કરી જતી હોય.